મહેસાણા જિલ્લાના કડી મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. મહેસૂલ શાખાના નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિને એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા દસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવામાં આવ્યો છે. આ ઘટના ટૂંકા સમયગાળામાં જ મહેસાણામાં નાયબ મામલતદારની લાંચ લેતા ઝડપવાનો ત્રીજો કિસ્સો છે, જે સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારની ગંભીર સમસ્યા ઉજાગર કરે છે. એલસીબીએ કડી મામલતદાર કચેરી ખાતે ટ્રેપ ગોઠવી અને વિપુલ પ્રજાપતિને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધા. આ ઘટનાથી કચેરીના અન્ય કર્મચારીઓ અને અધિકારીઓમાં ફફડાટ ફેલાયો છે. એલસીબીએ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે અને કેસની વધુ તપાસ હાથ ધરી છે. આ કેસની વધુ વિગતો અને તપાસના પરિણામોની રાહ જોવાઈ રહી છે, પરંતુ આ ઘટનાએ ફરી એકવાર સરકારી તંત્રમાં પારદર્શિતા અને જવાબદારીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
એ લગભગ વિપુલભાઈ પ્રજાપતિ છે. અમે ગામડામાં ટૂરમાં હતા અને અમને પીઆઈ સાહેબ દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવેલી કે ભાઈ, તમારી કચેરીના વિપુલભાઈ પ્રજાપતિ અને પ્રિન્સ બેને અમે પકડ્યા છે, તો તમારે ચાર્જની વ્યવસ્થા કરજો. એટલે હું ગામડામાંથી બે વાગે કચેરીમાં આવ્યો. કચેરીમાં આવ્યા પછી મને ખ્યાલ આવ્યો કે અહીં એસીબીના પીઆઈ શ્રી એમને લઈને કચેરી છોડી દીધી છે. એટલે બીજી માહિતી વિશે મને કોઈ ખબર છે નહીં, કઈ બાબત હતી, શું હતી, એ અત્યાર સુધી મને પ્રાથમિક રીતે બીજી કંઈ વિગતો ઉપલબ્ધ નથી.
સાહેબ, કયા વિભાગનો અધિકારી હતો?
એ નાયબ મામલતદાર મહેસૂલ તરીકે કામગીરી કરતા હતા. નાયબ મામલતદાર મહેસૂલ મામલતદાર કચેરીમાં લગભગ ચારેક મહિનાથી ફરજ બજાવતા હતા, ત્રણેક મહિનાથી.